કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે હાવ અનોખો વિડીયો લઈ આવ્યા છીએ, એટલે કે એક્સપેરિમેન્ટ વિડીયો. કેવો ખબર તમને? થમ્સઅપની bottle આવે ને એટલે આપણે રોકેટની જેમ ઉડાડવાની છે. કેમ? રોકેટની જેમ. તો બન્યા રહેજો વિડીયોમાં.
અમારા તો ધંધા જ પરાક્રમ કરવાના હે, પણ તમે કંઈ આવું ઘરે કરવાની ટ્રાય ના કરતા.
આ છે થમ્સઅપની bottle, એને આપણે ઉડાડશું રોકેટની જેમ. આ બે bottle હતી, આમ થોડી થોડી અડધી અડધી પી ગયા, કેમ કે આપણે પીવી જ પડે, નકર આ ઉડે નહીં. એનું કારણ એ તમને રાજ નહીં કહું કઈ રીતના ઉડાડી, પણ ફરજિયાત થોડીક ખાલી કરવી પડે. તો ઢોરી તો ન નખાય મૂંઘા માર્યું Thums up, તો અમે પી ગયા. હવે તમે જોજો આને હું કઈ રીતના ઉડાડું.
Try again.
कमाल कर दिया आपने। कितने टैलेंटेड हैं आप। अमेजिंग।
अरे कौन भौंक रहा है ये बदतमीज?
તો મિત્રો જોયું ને, એક હીહો તો ઉડ્યો પણ એક ન ઉડ્યો. એનું કારણ છે કે એમાં થોડીક મિસ્ટેક આવી ગઈ હતી. હવે આ સેમ જ આપણે પ્રોસેસ પાણીથી કરશું. પાણીથી હું તમને હીલો ઉડાડી, તમે જોજો પાણી, આ હીલો પાણીનો ભર્યો હોય ને રોકેટની જેમ ઉડીએ. કઈ રીતના ઉડશે, શું ઉડશે એ હું નહીં કહું, પણ ઉડશે એ વસ્તુ ફાઇનલ છે, બરોબર છે? તો પહેલાં આપણે પાણી ભરતા હોય. એક bottle છે ને ઉડીને તમે ગયો તો એ જોયો તો નહીં, જો વાં એરિયો, એ વાં એરિયો દેખાય છે. ઝૂમ કર ભાઈ, 5x zoom કર, તું ઝૂમ કર. હા, તો આપણે બે bottle ને હજી આવી જ રીતના સેમ વસ્તુ કરવાના હી, તો પાણીથી કરશું, બરોબર છે? તો આપણે પાણી હવે અહીંયા મળી જાય તો સારું. એ વાં પડ્યું છે થોડુંક કાળા જેવું છે, પણ હાલ છે. ભૂખમાં તો ગાજરે હાલે, તો પાણી ના હાલે. હાલ રાતા છે એટલે પાણી જ છે, કઈ એમાં મિસ્ટેક નથી, પણ માટીના થોડાક તત્વો વધારે છે. તો મિત્રો સેમ પ્રોસેસ પણ પાણીથી. જોયું ને મિત્રો, ઉડ્યો ને bottle, પાણીમાં ઉડ્યો ને થમ્સઅપમાં ઉડ્યો. ઓલી એક થમ્સઅપમાં નતો ઉડ્યો, થોડીક ટેકનિકલી મિસ્ટેક હતી, પણ હવે હાલ્યા રાખે. એક Thums up તો ઉડી દીધી, તો તમે જોઈ તમારી સામે પાણી ભર્યું, પાણી કાયદેસર પાણીની bottle ઉડી ને ઉડે જ ને ભાઈ, ઉડે તો જા, નકર હા, એમાં ખા. હવે હું તમને રાજની વાત નહીં કહું કે કઈ રીતના ઉડ્યો ને હું ઉડ્યો, એ જો તમારે જાણવું હોય તો નેક્સ્ટ વિડીયોમાં કહીજો. આમાં સારો રિસ્પોન્સ હશે, મને એવું લાગશે તો નેક્સ્ટ વિડીયો ઉતારશું ને એમાં તમને જણાવશું કે આગળનું કેમ ઉડ્યું, બરોબર છે? તો આવા જ અવનવા વ્લોગ સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત અને સબસ્ક્રાઇબ કરી નાખજો.